નમસ્કાર મિત્રો, આયુર્વેદિક ઉપચાર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને એક એવી વસ્તુ વિશેની માહિતી આપવાનો છું જે વસ્તુને આપણે નકામી ગણીને ફેંકી દેતા હોઈએ છીએ અને તે વસ્તુ છે મકાઈના રેસા કે વાળ. મિત્રો, આ રેસાની અંદર રહેલ silicon, iron, calcium, protein, carbohydrate, fibre, potassium, vitamin B, vitamin C, vitamin K અને મિનરલ્સ જે આપણી બોડી માટે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, આ મકાઈના રેસાની ચા બનાવીને પીવાથી હાઈ બીપીમાં ફાયદો થાય છે, જેના કારણે આપણી કિડની મજબૂત થાય છે અને તે કિડનીની પથરી કાઢવામાં પણ મદદ કરે છે. તેમજ આ રેસાની ચામાં સાકર મિક્સ કરીને પીવાથી મધુપ્રમેહમાં પણ ફાયદો થાય છે, તેમજ વાળ ચમકદાર અને મજબૂત થાય છે. આ ઉપરાંત યુટીઆઈ ઇન્ફેક્શનમાં પણ લાભ થાય છે. તો ચાલો મિત્રો, જાણીએ આ ચા કઈ રીતે આપણે બનાવવી. તો મિત્રો, તેના માટે તમારે સૌપ્રથમ આ રેસાને પાણીથી બરાબર ધોઈ નાખવાના છે. પછી ગેસ ચાલુ કરીને તેના ઉપર એક વાસણ રાખી તેમાં એક ગ્લાસ પાણી નાખવાનું છે. પાણી થોડું ગરમ થાય એટલે તેમાં આ મકાઈના રેસા નાખી દો અને હવે તેને ઉકળવા દો. આ પાણીને આપણે વાસણમાં અડધો ગ્લાસ પાણી રહે ત્યાં સુધી ઉકાળશું. હવે મિત્રો, પાણી બરાબર ઉકળી ગયું છે અને તેમાં અડધો ગ્લાસ જેટલું જ પાણી બાકી રહ્યું છે. હવે ગેસ બંધ કરીને આ વાસણને આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લઈશું અને આ પાણીને થોડું ઠંડુ પડવા દેશું. મિત્રો, પાણી થોડું ઠંડુ થઈ ગયું છે એટલે આપણે તેને એક કપમાં ભરી લઈશું. મિત્રો, આ આપણી રેસાની ચા તૈયાર થઈ ગઈ છે. મિત્રો, આ ચામાં સ્વાદ માટે લીંબુનો રસ અને મધ પણ આપણે ઉમેરી શકીએ છીએ. તો મિત્રો, આ આપણી મકાઈના રેસાની આયુર્વેદિક ચા તૈયાર થઈ ગઈ છે. જો મિત્રો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો મારા આ વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમારા ગ્રુપ સર્કલમાં શેર કરજો. આભાર, ધન્યવાદ મિત્રો.